જંબુસર તાલુકાના કંસાગર ગામની સીમમાંથી ગાડીમાં ભરી કતલના ઈરાદે લઈ જવાતી બે ગાયોને કાવી પોલીસે મુક્ત કરાવી અને બે ઈસમોને ઝડપી પાડ્યા. સવારે નવ કલાકે પ્રાપ્ત માહિતી અનુસાર કાવી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે કંસાગર ગામની સીમમાં ગામના સાદિક કાસમ અબ્બાસ સૈયદ અને મકસૂદ બશીર પટેલ શકીલ તેમજ સદ્દામ બશીર પટેલે બે ગાયોને ગાડીમાં ક્રૂરતાપૂર્વક રાખી બાંધી રાખી કતલના ઈરાદે લઈ જવામાં આવી રહી છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને બાતમીવાળી ગાડીને અટકાવી બાર હજારથી વધુની કિંમતની ગાયોને મુક્ત કરાવી કુલ રૂપિયા પાંચ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ગામના સાદિક કાસમ અબ્બાસ સૈયદ અને મકસૂદ બશીર પટેલને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી પ્રાણી ઘાતકીની કલમ હેઠળ ગુનો નોંધી કાવી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.